ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું. ચારે તરફ કાટમાળ અને લાશોના ઢગલા વચ્ચે પરિવારજનોનું હૈયાફાટ આક્રંદ. અમદાવાદથી લંડન આંખોમાં સપના સાથે યાત્રીઓએ ઉડાન ભરી હતી. પોતાના વાલસોયાને મળવા માતા પિતાની આંખમાં વહાલનો દરિયો હતો. લંડનમાં કાયમી સ્થાયી થવા એક દંપતી થનગની રહ્યું હતું. એક મહિના પહેલા જ વેવિશાળ થયું હતું અને આંખોમાં જીવનસાથી સાથે જીવવાના હસીન સપનાઓ હતા. નિવૃત્ત થઈને લંડનમાં આરામની જિંદગી જીવવાની આશ હતી, તો કેટલાક લાડકી દીકરીને મળવા માટે આતુર હતા. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ મસ્તી કરતા કરતા ભોજન કરતા હતા, પણ એને શું ખબર કે અણધારી આફતથી આ કોળિયો કાળનો કોળિયો બની જશે. માત્ર 2 મિનિટમાં જ હસતા રમતા, સપના જોતા, જીવતા જાગતા માણસનું આમ ધુમાડો થઈ જવું વ્યાજબી નથી. સપનાની ઉડતી ઉડાનનું આરંભે જ અસ્ત થઈ જવું એટલું પીડાદાયક છે કે જેના માટે શબ્દો ખૂટી પડે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ગોજારી વિમાન દુર્ઘટનામાં આંખોમાં આંસુ લાવી દેતા આ પરિવારોની આજે વાત કરવી છે. ગુરુવારનો દિવસ ન માત્ર અમદાવાદ પરંતુ સમગ્ર દેશ માટે કાળમુખો સાબિત થયો છે. અત્યાર સુધીમાં 268 લોકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં 229 મુસાફરો અને 12 ક્રૂ મેમ્બર સહિત મેડિકલ કોલેજના ડોક્ટરોનો પણ સમાવેશ થાય છે. 171 એર ઇન્ડિયાનું આ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું. 1:38 વાગે વિમાન ટેકઓફ થયું અને 1:40એ ક્રેશ થઈને આ પ્લેન બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ સાથે અથડાય છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત કુલ 230 જેટલા મુસાફરો હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બાકીના 12 જેટલા ક્રૂ મેમ્બર હતા. આ દુર્ઘટનામાં વાંસવાડાના રહેવાસી પ્રતિક જોશી પોતાના આખા પરિવાર સાથે ફ્લાઇટમાં હતા. પ્રતિક જોશી લગભગ 6 વર્ષ પહેલા લંડન શિફ્ટ થઈ ગયા હતા. હવે તેઓ પત્ની અને 3 બાળકો સાથે સ્થાયી રૂપે ત્યાં વસવા જઈ રહ્યા હતા. પ્રતિક ઘણા સમયથી તેમના પત્ની અને બાળકોને પણ લંડન લઈ જવાનું પ્લાનિંગ કરી રહ્યા હતા. ફ્લાઇટમાં બેસતાની સાથે જ પરિવાર સાથે સેલ્ફી લીધી, જે અંતિમ સેલ્ફી બની ગઈ. માત્ર થોડી ક્ષણોમાં હસતો રમતો પરિવાર તસવીર બનીને રહી ગયો. બનાસકાંઠાના થરાવ ગામના નવદંપતિ એકબીજા સાથે જીવન જીવવાના ઓરતા સાથે લંડન જઈ રહ્યા હતા. 4 મહિના અગાઉ જ કમલેશ અને ધાપુબેનના લગ્ન થયા હતા. આંખોમાં જીવનસાથી સાથે રહેવાના ઓરતા હતા, પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું.
વડોદરાના વાડી ખાતરીપોરના 23 વર્ષીય પરિણીતા સદીકાબાનુ મોહમ્મદ મિયા શેઠવાલા 16 મેના રોજ પોતાની 2.5 વર્ષની દીકરી ફાતિમા સાથે દિયરના નિકાહમાં આવ્યા હતા. પતિને કંપનીમાંથી રજા ન મળતા તે પોતાના ભાઈના લગ્નમાં ન આવી શક્યા. દિયરના ઉત્સાહ સાથે નિકાહ મનાવ્યા બાદ સદીકાબાનુ તેની 2.5 વર્ષની દીકરી ફાતિમા સાથે લંડન નીકળ્યા હતા. તેને મૂકવા માટે તેના સાસુ સસરા, તેમના ભાઈ અમદાવાદ એરપોર્ટ ખાતે આવ્યા હતા. આંખમાં હરખના આંસુ સાથે પરિવારે એરપોર્ટ પર વિદાય આપી, પરંતુ એને ક્યાં ખબર હતી કે આ વિદાય તેમની અંતિમ વિદાય બની જશે. ધોળકાના કેલિયાવાસણા ગામના જીનલ પટેલ અને વૈભવ પટેલ પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા. જીનલ પટેલને 7 માસનો ગર્ભ પણ હતો. આવનાર સંતાનના ઉજ્જવળ ભવિષ્યના આંખોમાં સપનાઓ હતા, પરંતુ પળભરમાં જ દરેક સપના રોળાઈ ગયા. બે દીકરીઓ તેમની નાનીનો જન્મદિવસ મનાવવા માટે લંડનથી ગુજરાત આવ્યા હતા. હર્ષભેર નાની સાથે જન્મદિવસ મનાવી બંને બહેનો અનેક યાદો સાથે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા, પરંતુ ગોજારા વિમાને સપના પર પૂર્ણવિરામ મૂકી જિંદગી છીનવી લીધી. સ્વજનો એરપોર્ટથી બહાર પણ નહોતા આવ્યા અને જ્વાળાઓ ભભૂકી ઉઠી. જેને આનંદથી વિદાય આપી હતી તે સ્વજનોના અંતિમ વિદાયના સમાચાર મળે તો એ કલ્પાંતની કલ્પના પણ ના થઈ શકે. મૂળ અમદાવાદના રહેવાસી અને લંડનમાં પરિવાર સાથે સ્થાયી થયેલા એક દંપતી અને બે સંતાનો ઈદ મનાવવા માટે અમદાવાદ આવ્યા હતા. પરિવાર હસી ખુશીથી ઈદ મનાવી અને લંડન પરત ફરી રહ્યા હતા. પરિવારને ફરી મળવાના વાયદા સાથે વિદાય લીધા બાદ તેમના સ્વજનો હજુ એરપોર્ટની બહાર પણ નહોતા આવ્યા. ઘર તરફ ડગ માંડે તે પહેલા જ પ્લેન ક્રેશ થતા પરિવારજનોની પગ નીચેથી જમીન સરકી ગઈ. મુઝફ્ફર સૈયદના બહેન નફીસા બાનુ અને તેમના પતિ ઇનાયત અલી અને તેના બે સંતાનો લંડનમાં સ્થાયી હતા. દર વખતની જેમ આ વખતે પણ તેઓ ઈદ મનાવવા માટે આવ્યા હતા, પરંતુ એને ક્યાં ખબર હશે કે આ ઈદ તેની આખરી ઈદ બની જશે. ગઢડાના અડતાળા ગામનો ખેડૂત પરિવારનો યુવક હાર્દિક દેવરાજભાઈ અવૈયા છેલ્લા 2 વર્ષથી લંડનમાં સ્થાયી હતા. તેમજ લંડન ખાતે જ રહેતી વિભૂતિ નામની યુવતી સાથે તેમણે સગાઈ નક્કી કરી હતી. મહિના પહેલા રજામાં સગાઈ માટે અને પરિવારને મળવા માટે તેઓ બંને સજોડે અમદાવાદ આવ્યા. ત્યારબાદ લંડન પરત જવા માટે કમનસીબે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં રવાના થયા હતા. આંખોમાં આવનારી જિંદગી અને જીવનસાથી સાથે જીવવાના હસીન સપનાઓ હતા, પરંતુ એક પળમાં જ બધું વેરવિખેર થઈ ગયું.
અચાનક વાલસોયાની વિદાયથી અડતાળા ગામ અને પરિવારજનોની આંખોમાંથી આંસુ નથી સુકાઈ રહ્યા. અમદાવાદ પ્લેન ક્રેશમાં ખંભાતમાં રહેતા હેમંતભાઈ પંડ્યા અને તેમના ધર્મપત્ની નેહાબેન પંડ્યા પણ સામેલ હતા. હેમંતભાઈની ઉંમર 52 વર્ષની છે અને તેમના ધર્મપત્ની નેહાબેનની ઉંમર 48 વર્ષ હતી. હેમંતભાઈ પંડ્યાને એક દીકરી અને એક દીકરો છે. તેમની દીકરી હાલ લંડન છે અને દીકરીના બોલાવા પર જ માતા પિતા દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા, પરંતુ દીકરીને મળવાનું સપનું અધૂરું રહી ગયું. સુરતના અર્જુન પટોળિયા પણ વર્ષ 2009થી લંડનમાં સ્થાયી થયા હતા. તેઓ ત્યાં પોતાની પત્ની અને બે દીકરીઓ સાથે રહેતા હતા. લંડનમાં તેઓ એક કી ચેન કંપનીમાં નોકરી કરતા હતા અને તેમનું જીવન સામાન્ય રીતે ચાલી રહ્યું હતું. 23 મેના રોજ તેમના પત્ની ભારતીનું દુઃખદ અવસાન થાય છે. તેમના અંતિમ સંસ્કાર લંડનમાં 3 દિવસ પછી કરવામાં આવ્યા હતા, પરંતુ અર્જુન પોતાના પત્નીની અંતિમ વિધિ બાદની વિધિઓ માટે ખાસ તેઓ સુરત આવ્યા હતા. પરંતુ પત્નીની અંતિમ વિધિ માટે આવેલ પતિએ દુર્ઘટનામાં જીવ ગુમાવતા હવે બંને દીકરીઓ નોંધારી બની ગઈ છે. આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ જીવ ગુમાવ્યો છે. વિમાન જ્યાં પડ્યું તે બિલ્ડિંગ બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ હતી અને રેસિડન્ટ ડોક્ટરો ત્યાં ભોજન કરી રહ્યા હતા, પરંતુ હજુ કોળીઓ ગળે ઉતરે તે પહેલા જ કાળનો કોળિયો આંબી ગયો. અનેક પરિવારોએ તેના વાલસોયા દીકરાને ગુમાવ્યા છે, અનેક સંતાનોએ તેના માતા પિતાને ગુમાવ્યા છે, અનેક બહેનોએ તેના ભાઈ ગુમાવ્યા છે. માત્ર ગણતરીની મિનિટમાં હસતા રમતા ચહેરાનું તસવીર બની જવું, જેને હરખેથી તમારી મુસાફરી સલામત રહે એવું કહીને વિદાય આપી હોય એ અચાનક ભડથું થઈને મળે. આખી રાત પોતાના વાલસોયાને શોધતા સ્વજનો, એક તરફ આશા અને બીજી તરફ આંખોમાં ચોધાર આંસુ. આ પરિવારો પર શું વીતી હશે એનું કોઈ પણ શબ્દોમાં વર્ણન ન થઈ શકે. ભગવાન આ તમામ પરિવારોને દુઃખ સહન કરવાની તાકાત આપે. નમસ્કાર.